મારું નામ રાકેશભાઈ દવે ગામ રૂપપુર તાલુકો ચાણસમાં જિલ્લો પાટણ અને મારી અહીંયા પ્રાકૃતિક ખેતી છે અને છેલ્લા નવ વર્ષથી હું પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરું છું ગાય આધારિત ખેતી એટલા માટે કે અત્યારે આપણે દિવસે દિવસે જોઈએ છીએ લોકોના સ્વાદ એટલા બગડતા જાય એટલે એના અનુલક્ષીને મને એમ લાગ્યું કે પ્રાકૃતિક ખેતી જે એક એવો વિકલ્પ છે કે જેથી કરીને આપણે અમુક અંશે કે અથવા વધારે અંશે પણ આપણે લોકોના સ્વાદ બચાવી શકીએ અહીંયા મારી જોડે અત્યારે હું ખેતી મારી જે ખેતી કરું એમાં ઘઉં છે અનાજ કઠોળ વર્ગના પાક અને શાકભાજી આ બધાની ખેતી હાલ હું કરું છું એમાં એ વિશેષ એક સરગવાની ખેતી મેં બે બેથી ત્રણ વર્ષથી હું કરું છું એમાં એ પણ બિલકુલ ઓર્ગેનિક જ છે અને એમાં એ બે એ બી મારી એક હર્બલ કંપનીમાં એનો બધો માલ જાય છે અને સારી રીતે એનું વેચાણ પણ થઈ જાય છે જેથી કરીને મને એનું ખૂબ જના ભાવ બી સારા મળે છે અને આવકને સ્ત્રોત પણ આપણા માટે એક સારો પ્રાઇબર સ્ત્રોત વધી ગયો છે હું દરેક ખેડૂતોને કહેવા માંગીશ કે જો વધુ વધુ પ્રાકૃતિક ખેતીમાં આપણે જો વાવેતર કરીએ તો જેથી કરી આપણે જમીનને પણ બચાવી શકીએ અને આવનારી પેઢીને પણ આપણે સારું એવું સ્વાસ્થ્ય હેલ્થ આપણે આપી શકીએ એવી મારી નમ્ર વિનંતી છે દરેક ખેડૂતોને